આફ્રિકાના લુબુમ્બાસી શહેરમાં શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. આફ્રિકા ખંડના કોંગો દેશમાં લુબુમ્બાસી શહેરમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય શિવાલયમાં શ્રી સિદ્ધેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. પરમ પૂજ્ય 1008 શ્રી આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી ગઢપુરના સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજીના સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ શ્રી ઘનશ્યામભાઈ જોબનપુત્રા પરિવારના મુખ્ય યજમાન પદે શ્રી શિવાલયનું નિર્માણ થયું છે, જ્યાં તારીખ 11 અને 12 ફેબ્રુઆરીના રોજ વડતાલ ગાદીના ભાવિ આચાર્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ દ્વારા શ્રી સિદ્ધેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા સમયે આકાશમાં થોડા સમય માટે બ્રહ્મધનુષ સર્જાયેલું હતું, જે જબલે જ સર્જાય છે. પૂર્ણ વર્તુળાકાર હતું. મેઘધનુષ્ય પા ભાગનું હોય છે, ઇન્દ્રધનુષ અડધા ભાગનું હોય છે. આવા દર્શન ભાગ્યે જ થાય છે, જે વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. મેઘધનુષ મોટે ભાગે અર્ધવર્તુળાકાર જોવા મળે છે, પણ કહેવાય છે ને કે ગગનરૂપી બ્રહ્માંડમાં 12 વર્ષે પૂર્ણ વર્તુળાકાર મેઘધનુષ બને છે, જે હકીકતમાં મેઘધનુષ નથી હોતું, પરંતુ તમામ દેવો વર્તુળાકારે ઊભા રહી સમૂહમાં પૂજા કરે છે તેનું પ્રતિબિંબ હોય છે. આવા કેટ કેટલા રહસ્યો મેઘધનુષના 7 રંગ પાછળ છુપાયેલા છે. આવી જ અદ્વિતીય ઘટના ઘટેલી હતી અને બધા આ ના સમજી શકે. દલપતભાઈ બારૈયાનો લેખ સીધા રહી સિદ્ધાંત સાચવો. સિદ્ધિ સરળ છે, સત્વરે મોટા પુરુષોની સઘળી ક્રિયા નિર્ગુણ, નિષ્કામ અને નિષ્કલંક હોય છે. પરમ કૃપાળુ પરમાત્મા શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુજીનો તેમાં રાજીપો હોય છે, કૃપા હોય. અને આ પરમ પૂજ્ય ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ તો શ્રી હરિના શુદ્ધ સીધી લીટીના નવમા વંશજ છે. આફ્રિકાની વિદેશની ધરા પર મહાદેવની પ્રતિષ્ઠામાં મહાઆશ્ચર્ય ચમત્કાર સર્જે છે. સિદ્ધિ તેને જય વરે જે સિદ્ધ અને સિદ્ધ પુરુષ હોય. પાવન ધર્મકુળની નિશ્રામાં હિન્દુ ધર્મનો પરચમ લહેરાયેલો હતો.